સુરેન્દ્રનગર જિલ્લાના લીબડી સિવિલ હોસ્પિટલમાં આજરોજ દર્દીઓથી ઢંકાયેલું હોય તેવું જોવા મળ્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો સારવાર અર્થે આવતા હોય છે. જ્યારે આજરોજ કેસ બારીએ તેમજ ઓપીડીમાં લોકોનું ચક્કાજામ જામ્યો હતો. તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ત્યારે હાલ વાતાવરણના કારણે દર્દી બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખડે પગે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ કામગીરી કરી રહ્યો છે, જેમ કે નર્સિંગ સ્ટાફ, ડોક્ટર સ્ટાફ તેમજ વર્ગ ચારના કર્મચારીઓ તમામે તમામ પોતાની ફરજ નિભાવી આવેલ દર્દીઓની સેવા ચાકરી કરી રહ્યા છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.